તો પંચમહાલ લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ આજે લોકસભાનું ફોર્મ ભરશે. પંચમહાલ બેઠક પર ભાજપે રાજપાલસિંહ જાદવને ટિકિટ આપી છે, ત્યારે આજે તેઓ શક્તિ પ્રદર્શન સાથે ઉમેદવારી પત્ર ભરશે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા રાજપાલસિંહે સંતોના આશીર્વાદ મેળવ્યા. સંતોએ રાજપાલસિંહ જાદવના નિવાસસ્થાને પધાર્યા, જ્યાં પરિવાર અને સંતોની ઉપસ્થિતિમાં પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું. મહત્વનું છે કે રાજ્યમાં ઓગણીસમી એપ્રિલ સુધી તમામ ઉમેદવારોના ફોર્મ જમા કરવાની છેલ્લી તારીખ છે. તેવામાં રાજ્યના તમામ પક્ષના ઉમેદવારો ફોર્મ ભરવા માટેની કવાયત હાથ ધરી છે. સંવાદદાતા વિવેક સુથાર વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. વિવેક, જે પ્રકારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, હવે એક બાદ એક ઉમેદવારો ફોર્મ ભરી રહ્યા છે. આજે પંચમહાલ લોકસભા ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. શું વિગતો, કેવા પ્રકારનું શક્તિ પ્રદર્શન?
ઉમેદવાર રાજપાલ જાદવ આજે ફોર્મ ભરવા ભરવા જઈ રહ્યા છે, ત્યારે એમની સભા સંબોધવાના છે, ત્યારે ઉમેદવાર સાથે કરાવી રહ્યા છે. હાલ જોઈએ તો સભા છે, હાલ જોવા જઈએ તો નેતાઓ અને કાર્યકરો અહીંયા સભા સ્થળે પહોંચી રહ્યો છે. હાલ આપણી સાથે ઘણા નેતાઓ પણ છે, તેમની સાથે વાત કરીશું, પરંતુ હાલ
ઉમેદવાર છે, કઈ રીતે ફોર્મ ભરશે, કેટલા પ્રમાણમાં રેલી સાથે જોડાશે, કેવી રીતે? જી સાહેબ, આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કેવી રીતે ફોર્મ ભરવાના છે?
પંચમહાલ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજપાલસિંહ આજે પાંચ કે ઓગણચાલીસે પોતાનું ફોર્મ ભરશે. બહુ જ મોટી સંખ્યામાં સાથે સાત વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, શુભેચ્છકોની ઉપસ્થિતિમાં આ ફોર્મ ભરવાનું આયોજન કરવામાં આવ્યું છે. પંચમહાલ લોકસભા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે રહેલી લોકસભા છે. આ વખતે પાંચ લાખ કરતા પણ વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજપાલભાઈ જીતે એ દિશામાં છેલ્લા દોઢેક મહિનાથી પ્રદેશ કાર્યાલયનું ઉદઘાટન કરી દેવામાં આવ્યું. અમારા ઉમેદવારના જિલ્લા પંચાયત લેવલે, તાલુકા પંચાયત લેવલે રાઉન્ડો થઈ ગયા, અનેક મિટિંગો પણ થઈ ગઈ, સંગઠનની પણ મિટિંગો થઈ ગઈ. અમારા યુવા વિભાગ હોય, મહિલા વિભાગ હોય, બક્ષીપંચનો વિભાગ હોય, તમામ વિભાગમાં જુદી જુદી મિટિંગો કરીને લોક સંપર્કનું કામ પૂરું કર્યું છે. આજે ફોર્મ ભર્યા ગયા પછી ઉમેદવાર તરીકે અમારા અને કાર્યકર્તાઓ આવનારા દિવસોમાં હાઉસ ટુ હાઉસ કોન્ટેક્ટ કરીને વધુ ને વધુ મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પાંચ લાખ કરતા વધારે મતોથી જીતે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકર તન મન ધનથી કામ કરી રહ્યો છે.
ચોક્કસથી વાત કરીએ તો આ ઉમેદવારને વાત કરી રહ્યા છે. પાંચ લાખની વધુથી કરી રહ્યા છે, જેને લઈને આજે સભા બાદ રેલી કાઢી અને ફોર્મ ભરવા જઈ રહ્યા છે તેવું આયોજન.
બિલકુલ વિવેક, વિગતો સાથે જોડાયા તે બદલ આપનો આભાર.